નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના મોરવાડ ગામે સ્માર્ટ મીટર વિરુદ્ધ ગ્રામજનોનો વિરોધ. સમાચાર વિગતવાર જાણીએ તો તારીખ 30 સપ્ટેમ્બર 2025, વિજાપુર તાલુકાના મોરવાડ ગામે સ્માર્ટ મીટરોની સ્થાપના બાદ ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી હતી. અગાઉ લગાયેલા સ્માર્ટ મીટરોને કારણે બિલમાં નોંધપાત્ર વધારો અને બિલની વહેંચણીમાં વિલંબની ફરિયાદો સાથે આજે સાંજે ગામના લોકોએ તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે વીજ કંપનીએ જૂના મીટરો જળવાઈ રાખવાનું અને બિલની સમસ્યાનું નિરાકરણ કરવાનું વચન આપ્યું હતું, પરંતુ તેનું પાલન નથી થયું. તેઓએ ચેતવણી આપી હતી કે જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવશે. આ બાબતે સ્થાનિક જવાબદાર તંત્રના વરિષ્ઠ અધિકારી સાથે થયેલી ટેલિફોનિક વાતચીતમાં સ્માર્ટ મીટરોના બિલ વધવાના કારણો સ્પષ્ટ થયા હતા. અધિકારીએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટરોની સ્થાપના દરમિયાન ગામમાં ગ્રાહકોને સૂચના આપવામાં આવી હતી. જો કે બિલિંગની પ્રક્રિયામાં વિલંબ થયો. ઉદાહરણ તરીકે, જો 100 મીટરો બદલાયા હોય તો તેમાંથી 50 ગ્રાહકોની બિલિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ હતી, પરંતુ બાકી 50 ગ્રાહકોની પ્રક્રિયા મોડી થઈ હતી. આને કારણે સાતમા મહિનાના બિલોની વહેંચણી ન થઈ શકી અને આઠમા મહિનાના બિલો નવમા મહિનામાં 20થી 29 સપ્ટેમ્બર દરમિયાન વેચવામાં આવ્યા હતા. અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે વિલંબને કારણે કેટલાક ગ્રામજનોને સાતમા અને આઠમા મહિનાનું બિલ એકસાથે મળ્યું હશે, જ્યારે 10થી 15 ગ્રાહકોને છેલ્લા 5થી 6 મહિનાનું એકસાથે બિલ મળ્યું હશે. આનાથી બિલની રકમ વધુ લાગે છે. બે મીટર રાખવાની માંગ અંગે તેમણે સ્પષ્ટ કર્યું હતું કે ભૂતકાળમાં ચાર પાંચ ગ્રાહકો સાથે આવો પ્રયોગ કરાયા હતા, પરંતુ તેનાથી ખાસ ફરક પડ્યો નથી. હવે જૂના મીટરો સંપૂર્ણ બંધ થઈ ગયા છે અને નવા સ્માર્ટ મીટરો કંપનીના કરાર મુજબ જ સપ્લાય થાય છે. ગ્રામજનોની ફરિયાદોમાં બિલની અંગ્રેજી પ્રિન્ટ અંગે પણ રોષ જોવા મળ્યો હતો. એક ગ્રામજને જણાવ્યું હતું કે જૂના મીટરોમાં 2 મહિનાનું બિલ આવતું હતું, હવે એક મહિનામાં જ તે રકમ આવે છે. બિલ અંગ્રેજીમાં હોવાથી અમે સમજી શકતા નથી. અધિકારીએ આ અંગે જણાવ્યું હતું કે જો કોઈ ગ્રાહકને અત્યંત બિલ વધુ આવ્યું હોય તો તેઓ લાડોલ સબસ્ટેશન ઓફિસ રજૂઆત કરે, ભૂલ હશે તો તે સુધારી દેવામાં આવશે. આ વિરોધ ગ્રામજનો દ્વારા સાંજે 5 વાગે ગામમાં ગ્રામજનો એકઠા થયા હતા ત્યારે શરૂ થયો હતો. તેઓએ વીજ કંપનીની કામગીરી અને વચનભંગ પર નારાજગી વ્યક્ત કરી હતી. આ ઘટના વિજાપુર તાલુકાના બિલિયા ગામના તાજેતરમાં વિરોધની યાદ અપાવે છે, જ્યાં પણ સમાન ફરિયાદ ઉઠી હતી. ગુજરાતના વડોદરા, સુરત અને રાજકોટ જેવા શહેરોમાં પણ સ્માર્ટ મીટરો વિરુદ્ધ વિરોધ જોવા મળી રહ્યો છે, જ્યાં ગ્રાહકોએ બિલમાં 2થી 3 ગણો વધારો થયો હોવાનો આક્ષેપો કર્યા છે. સ્માર્ટ મીટર યોજના કેન્દ્ર સરકારની સૌભાગ્ય અને આ યોજનાઓ હેઠળ અમલમાં છે.
ગામ મોરવાડ, તાલુકો વિજાપુર, વાઘરી મંગાભાઈ બાબુભાઈ. મારા જૂનું મીટર હતું સાહેબ, અત્યારે નવું મીટર છે. જૂના મીટરમાં 500 રૂપિયા 2 મહિને આવતું મીટરના બિલના, અને અત્યારે નવા મીટરમાં મહિનામાં 1500, 1600, 1700 રૂપિયા આવે. તો અત્યારે 100 રૂપિયાની મજૂરી કરું છું, તો મહિનામાં આટલી બધી રકમ ક્યાંથી લાઈનમાં ભરું?
આ બિલમાં જે
આ મીટર જે નવું છે એ લઈ જો અને જૂનું મીટર લાઈન લગાવી દો.
આ બિલ
પટેલ બાબુભાઈ શંકરભાઈ.
હા, અમે જે સ્માર્ટ મીટર લગાવ્યા છે મોરવાડ ગામમાં, એ બધો કાઢી લઈને જૂનો મીટર તો લગાવો. આ બિલ 2 મહિનાનું જે બિલ આવતું હતું, એક મહિનાનું આવે છે અત્યારે. એક મહિનામાં એટલું બિલ આવે છે, એટલે અમે કોઈ બિલ ભરવાના નહીં અને અમે ગાંધીનગર સુધી જવાનું છે, જઈશું અમે. અને આ તમે અમારા ખેતરમાં જે બોર્ડના થોભલા નાખી એનો તમે જો ભારો લગાવો, હું ભારો લગાવો છો તમે. હા, એટલે આ બધું કર બધા માફ કરી દો. 2 મહિનાનું બિલ તો એક મહિનાનું આવે છે.
બરોબર.
હા, ભાવે ડબલ છે ને ભાવે બધું ભારે બધું બંધ કરી દો.
લાઈટ બિલ આવે છે મહિના ને મહિના, મહિનો તો થયો ને.
સ્માર્ટ મીટર જે લગાવ્યા છે એમાંથી શું શું તમારું કહેવું છે?
એ કરીએ પણ અમે લાઈટ બિલ ક્યાંથી ભરીએ? મજૂરી કરીએ.
આ બિલ અમારે આવો છે, લાઈ લાઈન મજૂરી કરીએ કે એને જીવાડીએ કે અમે જીવીએ?
આ મીટર લગાયા પહેલા કેટલું બિલ આવતું હતું અને અત્યારે કેટલું આવશે તમે
પહેલા કેટલું આવતું હતું તમારે?
બે મહિનાનું આ તો 1500 રૂપિયા મહિનાનું ને મહિનાનું.
બોલો.
1500 નું નથી આ બિલ રહ્યું.
હજી તો બે તો
એક મહિના બે બિલ આવ્યો. લાઈન ભરવાનું.
તમારું ગામ કયું?
મોરવાડ.
તાલુકો?
વિજાપુર.